નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 3 તારીખ, પહેલો મહિનો 2024ને બુધવારના રોજ મિત્રો મગફળીની આવક વિશે વાત કરીએ તો મગફળીની આવકમાં ફરીવાર મિત્રો ડૂમ નંબર 2 છે, જે પિલો નંબર 6થી લઈને 16 સુધી ફૂલ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો ડૂમ નંબર 3માં આવક આજે ઓછી દેખાઈ રહી છે. જો છૂટા છૂટા વકલ કેક કેક ઉતરેલા છે અને મિત્રો પાલમાં પણ આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. ગઈકાલે કરતાં મિત્રો આજે મગફળીની આવકમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને હાલ મગફળીની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે મગફળીના બજાર ભાવ, ક્વોલિટી વાઇઝ મિત્રો કેવી કેવી મગફળીની કેવી ક્વોલિટી છે, કેવા ભાવ રહેલા છે તે વિડીયોમાં જાણી લઈએ મિત્રો. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા. 1321, 1321 ભાવ થયો છે. 24 નંબર મગફળી છે, અમુક 37 નંબર એ મિક્સમાં છે, વજનવાળી, વજનમાં સારી.
1325, 30, હાલો બરાબર સારું હતો. 35, 40, 45, 50, 55, ધીરે અને તારી 1351 લઈ ગુણિત મામા ગધેડા.
1351 G20 છે, 1351, વજનમાં સારી છે, 1351, દાણાભર ક્વોલિટી છે મિત્રો, બેસ્ટ વજનમાં છે 1351. અને મિત્રો જો 1351, ક્વોલિટી સારી, વજનમાં સારી.
90, 13, 5, 13
1301 બીટી 32 છે, 1301 ભાવ થયો છે મિત્રો, વજનમાં સારી છે, પોતે થોડીક મીડિયમ ધૂળ ચોટી છે. બાકી મિત્રો વજનમાં સારી, દાણાભર ક્વોલિટી છે એમાં. 1381 G20 છે, 1381, વજનમાં બહુ સારી ક્વોલિટી છે મિત્રો. અમુક ગોગડું મિક્સમાં છે, બાકી વજનમાં બહુ સારી છે. 1381, દાણાભર ક્વોલિટી છે. અને મિત્રો એની બાજુમાં વકલ છે એક 37 નંબરનો. જો મિત્રો 1261, 1261 ભાવ થયો છે. આ થોડીક વજનમાં હળવી છે.
5 સાઠમાં લખ્યું કોઈ
1266 બીટી 32, 1266, વજનમાં થોડીક હળવી મિત્રો, પોતે મીડિયમ ધૂળ ચોટેલી છે. 1266.
હા, 13 ગુણી હોય. હાલ કઈ રોયલ.
1150, 1100 રૂપિયા.
બધો મોકલી ગયા.
જાદુ 1100.
1100 રૂપિયા છના.
1100 પૂરા, બીટી 32, વજનમાં હાવ હળવી, 1100 પૂરા.